નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્ર માટેનું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ સાત, એમાં અત્યારે આપણે પ્રકરણ નંબર નહીં પણ પ્રશ્ન નંબર સોલ્વ કરવાના છે. પ્રશ્ન નંબર એક બ આપણા વિડીયોમાં સોલ્વ કરવાના છે. પહેલો પ્રશ્ન એટલે કે પ્રશ્ન એક અનો વિડીયો આપણે અપલોડ કરી દીધો છે, એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી છે, બરાબર. ચલો સ્ટાર્ટ કરીએ. દાખલા ગણો, ત્રણ દાખલા ગણવાના છે, બબ્બે ગુણના દાખલા હશે મિત્રો. છ માર્ક્સનો આ ક્વેશ્ચન રહેશે તમારો. પ્રકરણ નંબર સાતમાંથી જે પહેલો ક્વેશ્ચન, સાહીઠ વિદ્યાર્થીઓમાંથી બાર વિદ્યાર્થીઓને ફૂટબોલ રમવું ગમે ગમે છે, તો કેટલા ટકા વિદ્યાર્થીઓને ફૂટબોલ રમવું ગમે છે? બરાબર, બાર ટોટલ વિદ્યાર્થીઓ છે સાહીઠ, એમાંથી બાર વિદ્યાર્થીઓને ગમે છે, તો આપણે એ ગણવાનું છે કેટલા ટકા વિદ્યાર્થીઓને ફૂટબોલ રમવાનું ગમે છે. તો એમાં મિત્રો સીધું સીધું કેલ્ક્યુલેશન છે કે જો ટોટલ સાહીઠ વિદ્યાર્થીઓ છે તો સાહીઠ વિદ્યાર્થીઓ એટલે કે સો ટકા કહેવાય, એમાંથી બારને ફૂટબોલ રમવાનું ગમે છે તો સાહીઠ એ સો ટકા, તો બારે કેટલા ટકા એ આપણે ગણતરી કરવાની છે. એ બાજુમાં જ લખીએ, બાર ગુણ્યા સો છેદમાં આવશે સાહીઠ, બાર ગુણ્યા સો છેદમાં આવશે સાહીઠ, જીરો અને જીરો કેન્સલ, છ છે બાર, તો છ ગુણ્યા બે એટલે બાર, બે ગુણ્યા દસ એટલે વીસ ટકા વિદ્યાર્થીઓને ફૂટબોલ રમવાનું ગમે છે. બરાબર, જવાબમાં એ તમારે લખી દેવાનું. આગળ બીજો પ્રશ્ન મિત્રો, સીતાએ ગણિતની પરીક્ષામાં એંસી ગુણમાંથી છપ્પન ગુણ મેળવ્યા, તો કેટલા ટકા ગુણ મેળવ્યા? ઉપરના જેવો જ એક્ઝામ્પલ છે. તો અહીંયા પણ મિત્રો આપણે પહેલો આ બીજો એક્ઝામ્પલ છે, બરાબર. એંસી ગુણની પરીક્ષા એટલે સો ટકા કહેવાય, તો કહેવાય કે એંસી એ સો ટકા, એને મેળવ્યા કેટલા? છપ્પન, તો છપ્પન એ કેટલા ટકા? સિમ્પલ, છપ્પન ગુણ્યા સો ભાગ્યા એંસી, છપ્પન ગુણ્યા સો ભાગ્યા એંસી, ઝીરો ઝીરો ગયા, અહીંયા આઠ સાત છપ્પન, બરાબર. તો સાત દસ સિત્તેર, મતલબ એને એંસીમાંથી જે છપ્પન ગુણ મેળવ્યા એ છપ્પન ગુણ એટલે કહેવાશે સિત્તેર ટકા. આગળનો પ્રશ્ન, વેપારીએ મંગાવેલા સિત્તેર પાઇનેપલમાંથી ચૌદ પાઇનેપલ બગડેલા નીકળ્યા, તો બગડેલા પાઇનેપલની ટકાવારી કેટલી કહેવાય? મતલબ સિત્તેરે સિત્તેર પાઇનેપલમાંથી ચૌદ બગડેલા નીકળ્યા, તો બગડેલા કેટલા ટકા નીકળ્યા એ આપણે ગણવાનું છે. તો અહીંયા આપણે લખવાનું ત્રીજું એક્ઝામ્પલ, ટોટલ લીધા સિત્તેર, એમાંથી ચૌદ બગડેલા નીકળ્યા, તો જે ટોટલ હોય ને એને કહેવાનું સો ટકા, તો જેટલા બગડેલા નીકળે એ કેટલા ટકા? તો અહીંયા જો ચૌદ ગુણ્યા સો ભાગ્યા સિત્તેર, ચૌદ ગુણ્યા સો ભાગ્યા સિત્તેર, ઝીરો અને ઝીરો, ચલો સાત ગુણ્યા બે એટલે ચૌદ, બે ગુણ્યા દસ એટલે વીસ ટકા પાઇનેપલ બગડેલા નીકળ્યા.
ચોથો એક્ઝામ્પલ, એક વર્ગમાં એક દિવસે ચાલીસ વિદ્યાર્થીઓમાંથી જો ટોટલ કેટલા, ચાલીસમાંથી બાર વિદ્યાર્થીઓ ગેરહાજર, તો ગેરહાજર વિદ્યાર્થીઓની ટકાવારી શોધવાની. ઘણીવાર મિત્રો અહીં શું કીધું કે બાર વિદ્યાર્થીઓ ગેરહાજર છે, તો અહીંયા એવું પણ તમને કે ગેરહાજર ન હોય તેવા વિદ્યાર્થીઓની ટકાવારી પણ શોધવાનું કે, પણ અહીંયા તો એવું નથી એટલે વાંધો નહીં. ચાળીસ એ સો ટકા તો બાર એ કેટલા ટકા, એવું જ આપણે ગણવાનું છે. તો જો મિત્રો ટોટલ ચાળીસ વિદ્યાર્થીઓ છે, એમાંથી બાર ગેરહાજર, આ જેટલા ટોટલ વિદ્યાર્થીઓ એને કહેવાય સો ટકા, તો બાર એ કેટલા ટકા, બરાબર? તો લખવાનું બાર ગુણ્યા સો ભાગ્યા ચાળીસ, બાર ગુણ્યા સો ભાગ્યા ચાળીસ, ઝીરો અને ઝીરો ગયા, ચાર તરી બાર, ત્રણ ગુણ્યા દસ એટલે ત્રીસ ટકા વિદ્યાર્થીઓ ગેરહાજર છે એમ કહેવાય. આગળ મિત્રો બીજો પ્રશ્ન, કુલ રાશિ શોધો કે જેના, તો કઈ એવી કિંમત છે કે જેના પાંચ ટકા બરાબર છસો થાય, બાર ટકા બરાબર અઢાર એક હજાર એંસી, સિત્તેર ટકા બરાબર ચૌદ મિનિટ થાય અને ચાલીસ ટકા બરાબર પાંચસો કિલોમીટર થાય, બરાબર? તો આની કુલ રાશિ આપણે શોધવાની છે. રકમ પહેલી લખીએ પાંચ ટકા બરાબર છસો થાય. તો જો મિત્રો રકમ લખી પાંચ ટકા બરાબર છસો, તો સિમ્પલી નીચે નીચે આપણે સો ટકા બરાબર કેટલા, એ બાજુમાં જ ગણતરી કરીએ, સો ગુણ્યા છસો ભાગ્યા પાંચ, સો ગુણ્યા છસો ભાગ્યા પાંચ બરાબર, તો પાંચ ગુણ્યા વીસ કરી દઈએ અહીંયા, એ સો થઈ જવાના, બરાબર? તો વીસ ગુણ્યા છ એટલે એકસો વીસ થયા, બીજે એક અને બે ઝીરો, એક અને બે ઝીરો, તો આટલી કિંમત આવશે બાર હજાર. મતલબ પાંચ ટકાએ છસો તો સો ટકાએ બાર હજાર. બીજો પ્રશ્ન છે કે બાર ટકા બરાબર એક હજાર એંસી, તો આપણે શોધવાનું છે સો ટકા બરાબર કેટલા, બાજુમાં કરીએ સો ગુણ્યા એક હજાર એંસી ભાગ્યા બાર, સો ગુણ્યા એક હજાર એંસી ભાગ્યા બાર. તો અહીં જો મિત્રો બાર ગુણ્યા નવ કરશો એટલે એકસો આઠ આવશે અને આ જીરો અહીંના અહીં, બરાબર? અહીંયા જો નવ ગુણ્યા એક એટલે નવ અને એક બે ને ત્રણ જીરો જોડે આવી જશે. તો અહીં કહેવાય કે બાર ટકા બરાબર જો એક હજાર એંસી હોય તો સો ટકા બરાબર નવ હજાર કિંમત થાય. અહીંયા જો કે ચાળીસ ટકા બરાબર પાંચસો કિલોમીટર થાય તો આપણે શોધવાનું છે કે એના સો ટકા બરાબર કેટલા કિલોમીટર થાય, બરાબર? સો ગુણ્યા પાંચસો ભાગ્યા ચાળીસ, સો ગુણ્યા પાંચસો ભાગ્યા ચાળીસ, ઝીરો અને ઝીરો, બરાબર. ચાર છે, ચાર ગુણ્યા પચીસ એટલે સો થશે. ચલો, પચીસ પંચા એકસો ને પચીસ અને આ રહ્યા ઝીરો, તો થાય છે કેટલા? બાર એક હજાર બસો પચાસ કિલોમીટર. મતલબ કહેવાય કે ચાળીસ ટકા બરાબર પાંચસો કિલોમીટર, તો સો ટકા બરાબર બારસો પચાસ કિલોમીટર. અહીંયા જુઓ મિત્રો, સિત્તેર ટકા બરાબર ચૌદ મિનિટ, તો આપણે શોધવાનું છે કે સો ટકા બરાબર કેટલી મિનિટ. તો એ બાજુમાં આપણે લખીએ સો ગુણ્યા ચૌદ ભાગ્યા સિત્તેર, સો ગુણ્યા ચૌદ ભાગ્યા સિત્તેર, ઝીરો અને ઝીરો, સાત ગુણ્યા બે એટલે ચૌદ, બે ગુણ્યા દસ એટલે વીસ મિનિટ, બરાબર. તો અહીં કહીએ આપણે કે સિત્તેર ટકા બરાબર ચૌદ મિનિટ થાય તો સો ટકા બરાબર વીસ મિનિટ થાય. આગળનો ત્રીજો દાખલો બેટા કે ટકાને પૂર્ણાંકમાં ફેરવીને તેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખવાનું છે. તો બધી રકમ જોઈ લો પહેલાં, પચીસ ટકા, એકસો પચાસ ટકા, વીસ ટકા અને પાંચ ટકા, બધાની પાછળ ટકાનું ચિહ્ન છે. તો ચલો લખીએ આપણે પહેલું કે પચીસ ટકા માટે આપણે પચીસ લખવાના, ટકાનું ચિહ્ન કાઢવું હોય તો છેદમાં આપણે સો લખવા પડે. હવે ગુણાકાર કરીએ આપણે પચીસ ગુણ્યા એક અને આનો અવયવ પાડીએ પચીસ ગુણ્યા ચાર, પચીસ પચીસ કેન્સલ, જવાબ આવશે આપણે એકના છેદમાં ચાર, બરાબર. બીજું લઈએ આપણે, બીજામાં છે એકસો પચાસ ટકા, બરાબર. તો આપણે લખીએ કે એકસો પચાસ એના છેદમાં લખવાના સો, ઝીરો ઝીરો કેન્સલ, ઉપર પંદર અને નીચે દસ. તો આપણે એના અવયવ કાઢીએ કે પાંચ ગુણ્યા ત્રણ નીચે પાંચ ગુણ્યા બે, પાંચ પાંચ કેન્સલ, જવાબ આવશે ત્રણના છેદમાં બે. હવે આ શું છે? તા કે બેનો ઘડિયો બોલો ત્રણ આવે ત્યાં સુધી, તો છેદમાં બેના બે, બે એકા બે, એમાં એક ઉમેરી એટલે ત્રણ થઈ જાય. તો આને મિશ્ર પૂર્ણાંકમાં આપણે આ રીતે લખી શકીએ. એમ હોય તો તમારે ભાગાકાર કરીને પણ તમે લખી શકો. આ થયું મિત્રો સાદા અપૂર્ણાંકનો મિશ્ર, બે પૂર્ણાંક એક પૂર્ણાંક એક દૂત્યાંશ કહેવાય, બરાબર. એક આખો અને એક અડધો એટલે દોઢ, ત્રણના બે ભાગ કરશું તો પણ આ જવાબ આવશે. ઓકે, ત્રીજો એક્ઝામ્પલ છે, મતલબ અંદર રકમ છે વીસ ટકા. તો આપણે શું કરવાનું? વીસ મૂકીને એના છેદમાં લખવાના સો, ઝીરો અને ઝીરો, બેના છેદમાં દસ. તો અહીં લખીએ બે ગુણ્યા એક, બે ગુણ્યા પાંચ, બે બે કેન્સલ, જવાબ આવશે એકના છેદમાં પાંચ. ચોથામાં છે આપણે પાંચ ટકા.
તો આપણે લખીએ ઉપર પાંચ, નીચે ટકા એટલે લખવાના સો. હવે કરીએ પાંચ ગુણ્યા એક અને નીચે પાંચ ગુણ્યા વીસ, પાંચ પાંચ કેન્સલ, જવાબ આવશે એકના છેદમાં વીસ. આ વિડીયોનો મિત્રો છેલ્લો એક્ઝામ્પલ, એટલે કે છેલ્લા ચાર એક્ઝામ્પલ. ચોથો પ્રશ્ન, પ્રશ્નનો જવાબ આપો. છ હજાર સોરી સાઠ હજારનું સોરી છ હજારનું નવ ટકા લેખે બે વર્ષનું વ્યાજ શોધો. બરાબર, રકમ અહીંયાથી દૂરથી મિત્રો સાઠ હજાર દેખાય, ઘણીવાર છસો હોય દેખાય. બરાબર, છ હજારનું નવ ટકા લેખે બે વર્ષનું સાદું વ્યાજ શોધો. તો ચલો સૂત્ર આપણે લખીએ. તો આમાં સૂત્ર છે મિત્રો, આઈ એટલે વ્યાજ, પી એટલે મુદ્દલ, આર એટલે રેટ અને ટી, ઘણીવાર ટીની જગ્યાએ એન પણ હોય, છેદમાં સો. તો આપણે લખી દઈએ કે અહીંયા પી મુદ્દલ એટલે છ હજાર, રેટ ઓફ ઇન્ટરેસ્ટ છે નવ ટકા અને ટી સમયગાળો છે બે વર્ષ. બરાબર, ત્રણેય કિંમત આપણે અહીં મૂકી દઈએ. તો લખીએ આઈ બરાબર છ હજાર, રેટ છે નવ ટકા, સમયગાળો છે બે વર્ષ, છેદમાં છે સો, ઝીરો ઝીરો કેન્સલ અહીંયાથી. બરાબર, હવે નવ દુ અઢાર, અઢાર ગુણ્યા છ એટલે એકસો આઠ અને બીજો જોડે જીરો એટલે એકસો આઠ અને આ જોડે રહ્યા જીરો, એક હજાર એંસી રૂપિયા વ્યાજ આપણે ચૂકવવું પડે. કહેવાય કે છ હજારનું નવ ટકા એટલે કે બે વર્ષનું વ્યાજ એક હજાર એંસી રૂપિયા થાય. તો ચલો મિત્રો બીજો એક્ઝામ્પલ છે. અમુક રકમનું તમને રકમ પી નથી આપી, પી શોધવાની, રેટ ઓફ ઇન્ટરેસ્ટ તમને આપે છે પાંચ ટકા, ટી સમયગાળો તમને આપ્યો છે ત્રણ વર્ષ અને વ્યાજ આઈ બરાબર તમને આપ્યું છે બારસો રૂપિયા. બરાબર, તો સૂત્ર આપણે લખીએ આઈ બરાબર પી આર ટી છેદમાં સો. કિંમતો મૂકી દઈએ સૂત્રમાં. આઈ એટલે બારસો રૂપિયા પણ આપેલું છે વ્યાજ, બરાબર, પી એટલે શોધવાના છે આપણે, રેટ ઓફ ઇન્ટરેસ્ટ છે પાંચ ટકા, સમયગાળો છે ત્રણ વર્ષ અને છેદમાં રહેશે સો. હવે જો અહીંયા કેવું થાય, જે છેદ છે આ તરફ ગુણાકારમાં ચાલે છે અને પીને આપણે તેને તે રાખવાના, પાંચ અને ત્રણ ઉપર ગુણાકારમાં છે તો ભાગાકારમાં નીચે આવી જશે. બરાબર, તો ચલો એ લખીએ આપણે બારસો ગુણ્યા આ સો ઉપર લઈ લીધા, બરાબર, આ પી એમના એમ અને જે પાંચ અને ત્રણ પી સાથે ગુણાકારમાં તો આ તરફ છેદમાં નીચે ચાલે જશે, પાંચ ગુણ્યા ત્રણ. બરાબર, અહીંયા કરીએ પાંચ ગુણ્યા વીસ એટલે સો, અહીં ત્રણ છે, ત્રણ ગુણ્યા ચારસો એટલે બારસો. હવે ફરીવાર આગળ ગુણાકાર કરીએ આપણે, ચાર દુ આઠ, એક બે ને ત્રણ જીરો, એક બે ને ત્રણ જીરો બરાબર આવ્યું આપણું પી. એટલે આટલી રકમનું પાંચ ટકા લેખે ત્રણ વર્ષનું વ્યાજ આપણને બારસો રૂપિયા ચૂકવવું પડ્યું હતું. જે રકમ શોધવાની હતી એ આપણને અહીંયા મળી ગઈ છે. અહીંયા આગળનો દાખલો છે મિત્રો, એમાં તમને પી મુદ્દલ આપી છે. હવે મિત્રો આપણને ખબર પડી જોઈએ કે મુદ્દલ શું છે, તો કે પી આર વ્યાજ દર તમારે શોધવાનો, તો વ્યાજનો દર એટલે આર આપણે શોધવાનો છે. આઈ વ્યાજ તો કેટલું છે? છસો રૂપિયા. ત્રણ વર્ષનું એટલે ટી સમયગાળો પણ તમને આપ્યો છે ત્રણ વર્ષ, બરાબર. તો સૂત્ર આપણે લખીએ આઈ બરાબર પી આર ટી છેદમાં સો, બરાબર. ચલો આઈની જગ્યાએ કિંમત લખવાની વ્યાજ છસો રૂપિયા, પી એટલે આપણી પાસે છે પચીસો, આર આપણે શોધવાના છે ત્રણ આપણી પાસે આપેલા છે, છેદમાં લખવાના સો. મેં કીધું છે જે શોધવાનું છે એ આપણે એ જ બાજુ બાકી બધી કિંમતો સામે લઈ લેવાની. તો જો અહીંયા રહેશે છસો ગુણ્યા આ સો ભાગાકારમાં છે, બરાબરની આ તરફ જાય એટલે ગુણાકારમાં ઉપર આવી જાય અને આરની સાથે જે બંને કિંમતો છે એ નીચે આવી જશે. તો એ લખીએ આપણે પચીસો ગુણ્યા ત્રણ બરાબરના બરાબર આરના આર. ચલો ત્રણ ગુણ્યા બસો બરાબર એક અને બે ઝીરો ગયા, એક અને બે ઝીરો ગયા, પચીસ ભાગ્યા બસો એટલે પચીસ ગુણ્યા આઠ એટલે બસો થઈ જાય. તો રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપણને કેટલો મળ્યો? આઠ ટકા, બરાબર. કેટલા ટકા મળ્યો? આઠ ટકા વ્યાજ દર આપણને મળ્યો છે. ચોથો અને વિડીયોનો છેલ્લો એક્ઝામ્પલ, ચાર હજાર રૂપિયાનું નવ ટકા લેખે વ્યાજ સાતસો વીસ રૂપિયા થાય તો મુદત એટલે ટી શોધવાના છે. સૌથી પહેલાં પી તમને કેટલા આપે છે? મુદ્દલ ચાર હજાર રૂપિયા, રેટ ઓફ ઇન્ટરેસ્ટ વ્યાજ દર નવ ટકા, આઈ વ્યાજ બરાબર તમને આપે છે સાતસો વીસ રૂપિયા. મિત્રો આઈ એટલે ઇન્ટરેસ્ટ, ઇન્ટરેસ્ટને ગુજરાતીમાં કહેવાય વ્યાજ, અને ટી સમયગાળો આપણે શોધવાનો છે. ચલો આપણે લખીએ. ચલો આઈ બરાબર પી આર ટી છેદમાં સો, બરાબર. હવે કિંમતો મૂકી દઈએ. આઈ બરાબર લખવાના સાતસો ને વીસ, પી મુદ્દલ છે આપણી પાસે ચાર હજાર, રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપણી પાસે નવ ટકા, ટી મુદત શોધવાની છે, છેદમાં રહેશે સો, બરાબર. તો અહીંયા લખીએ આપણે સાતસો વીસ, આ ગુણાકારમાં ઉપર આવી જશે એટલે રહેશે સો, નીચે આવી જશે ચાર હજાર, ગુણ્યા નવ બરાબર આ રહેશે ટી. ચલો, એક બે, એક અને બે ગયા, આ ત્રીજું અહીંયા થઈ ગયું, બરાબર. ચલો, બોતેરના અડધા છત્રીસ અને છત્રીસના અડધા અઢાર, તો ચારનો ઘડિયો અઢાર ચોકું બોતેર, તો અઢાર ચોકું બોતેર, બરાબર, અઢાર ચોકું બોતેર થઈ ગયા. હવે નવ દુ અઢાર, ટી બરાબર કેટલા વધ્યા? બે. ઓકે, તો ટી બરાબર આપણને સમયગાળો મળ્યો બે વર્ષ, બરાબર. તો બે વર્ષનું વ્યાજ ચાર હજાર રૂપિયાનું નવ ટકા લેખે સાતસો વીસ થાય. તો મુદ્દત આપણને મળી કેટલી બેટા? બે વર્ષ. તો આ સાથે વિડીયો પૂરો થાય છે. બાકીનો મિત્રો આગળનો જે ભાગ છે એ તમને નેક્સ્ટ વિડીયોમાં મળી જશે. વિધાન સાચું છે કે ખોટું કેવી રીતે ગણતરી કરીને તમને સમજાવવામાં આવશે, બરાબર. તો આ વિડીયો કેવો લાગે ચોક્કસથી કમેન્ટ કરીને જણાવો, તમારા મિત્રો સાથે શેર કરજો.